નમસ્કાર, હું જશુબેન બકરાણિયા સાહિત્ય પરિવાર દ્વારા આયોજિત ખલીલ સાહેબની પુણ્યતિથિ નિમિત્તે તેમની ગઝલ પ્રસ્તુત કરું છું. કે વાયરો જ્યાં અડે છે પાણીને, કેવી મસ્તી ચડે છે પાણીને. કે રોજ ફૂટે છે કંઈક પરપોટા, ક્યાં કશો ઘા પડે છે પાણીને. આમ નહીતર વમળ ન હોય કદી, પાણી પોતે નડે છે પાણીને. ગર્મ રેતીમાં શોષવાઈ જતા, ક્યાં તરસ આભળે છે પાણીને. જાતમાં ભૂસકો મારવા માટે ધોધ થાવું પડે છે પાણીને. પાણી પાણીને મળશે દરિયામાં, ક્યાં કદી રણ જડે છે પાણીને. આભમાં જઈને ભોંય પર પડવું પડે, સી રીતે પરવડે છે પાણીને. આંખને ભીંજવે અમસ્તી પણ, એ રમત આવડે છે પાણીને. અસ્તુ. Jashuben bakraniya.